જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા હવા સો જેવું થઈ ગયું અને આજ છે શનિવાર અને આપણી હે ને આજ નવીન માતા ઈ હે કાયમ દી આથ મેં થોડોક હોય ને તાર વિડીયો ચાલુ કરીએ. અને અટાણે છોકરા તવી આગળ ટ્યુશનમાં અને મારે ભીહું દવા જવું તે પહેલાં મારું કાયમીનું કામ હે ને સા પીવાનું, એ સા પીએલા અને પછી ભીહું દવા જઈએ. અને આજ ત્યાં ખાવાનું તો પહેલાં બનાવી લીધું, પાંચ વાગે ચાલુ કર્યું ને તે સો થયા ને ત્યાં રસોઈ બને ગઈ, શાક ને રોટલા ને એવું બધું બનાવી લીધું. અને ખીચડી તો પછી એવું મૂકે ને જ્યાં કે પછી કામ કરા અને રસોઈ કરી લીધી. ને એવું આજ નવરાત્રિ હે ને તે જવાનું હે, બધા પ્લાન કર્યો હતી પણ એ કામ થાય જવાનું હોય કે ન હોય કે જવાય કે ન જવાય કી કે ઘડીકમાં તો કામ થઈ જાય, પણ એ વિસાઈએ વિસાર હે થોડો થોડો, એટલે જઈએ ને તો તમને તૈયાર થાય. હું તૈયારમાં તો કંઈ ન હોય, મારે નાહી ધોઈને લુગડા પહેર લેવાનું, બીજું કંઈ તૈયાર બ્યાર હોય નહીં આપણે થવાનું, તો કોઈ વાર્તા નહીં લાગે. ઢોર ધોવે ને નાહી ધોવે ને લુગડા પહેરવાના અને છોકરા નાહી ધોવેલ હોય એટલે એની પણ તૈયાર લુગડા પહેરાવવાના હોય, એટલે બીજું કંઈ છોકરાઓની તો હોય નહીં. અને છોકરીઓ હે નહીં તે મારે એની બધું તૈયાર કરવું પડે. તે માતાજીનું ગરબા રમવા જતી હોય ને ઝીણકી ઝીણકી ટપડીયું છોકરીઓ તો મસ્તીની તૈયાર થાય બધી, તે એવી અસલની લાગતી હોય રૂપારીઓ. અને હાલો તો મારે પણ જવું હતી, જોઈએ કામ થાય જવાય કે ન જવાય. તો પહેલાં ફટાફટ ચા પીએલા અને પછી હેને તૈયાર થઈ જઈએ, જવાનું છે તો. અને હાલો પાછા મળીએ આગળ વિડીયોમાં, તૈયાર થાય હું તો વિડીયો દેખાડ્યું.
તમે કરા ગયા, તમે કરા ગયા?
થોડીક વાર થઈ, અમે સાડા નવ પગ આવ્યા. સાડા નવ, સવા નવ.
ઊભો તો ન થતો એમ. આમ બે જા.
હાલો, આપણે આવ્યા લીરબાઈ માતાજી મંદિરે મોઢવાડા નવરાત્રી કરવા. તો સણિયા સોરી પહેરી પણ હવે કઈ દેખાય ને તામાં. અને ફૂલમાં ધમાલ બોલે. આપણે પોરબંદર મેયર કાઉન્સિલમાં થાય ને એવી જ નવરાત્રી હે, બહુ જ મસ્ત હે. હાલો, અટાણે કેટલા વાગે અર્જુન?
તો એક વાગ્યો
એક વાગ્યો ને નવરાત્રી કરે જઈએ ઘેર. બેક સાઈડ તો કેમેરો નહીં હાલે, ફ્રન્ટ સાઈડ આવીએ. ઈ અંધારું હે ફૂલ અને બુલેટ નો અવાજ આવે તે સંભળાય નહીં બહુ કઈ. દિયા, કેવી મજા આવી?
મજા આવ્યો.
બહુ મજા આવી, બહુ મજા આવી નવરાત્રીમાં અવાજ.
એને હજી ટીટોળો રમવો.
યુ દિયા ને અમારે હે ને ગામમાં નોરતા થાય ને નાઈ ટીટોળો રમવો હોય અને આય પણ ટીટોળો જ રમવો હતો એને. ટીટોળા નો રખેણો પૂરો નથી થતો. એટલે ગામમાં તો ટીટોળા ને રમતા લગભગ, તો ઈ કે મારે ટીટોળો રમવો. અને એક ઉપર થઈ ગયું છે, એક નહીં પણ પૂણા એક તો નથી નીકળ્યા હતા. ઢીંગડું આવે ગયું અટાણે. રસ્તામાં યુવીભાઈ ઝોલા ખાય અમારા. ની યુવી ઝોલા ખાય ને હું એક અડધો તા. અને દિયો ભાઈ આગળ બેઠો કી કે એની હે ને બપોરી રૂઠે સો વાગ્યા સુધી નીંદર ફરોડી, એટલે એની નીંદર આવી છે નહીં, એટલે એવી હું તો આવી છે. બહુ મજા આવી મોઢવાડે નવરાત્રી કરવાની.
વઢવાડે કે મોઢવાડે?
હે હા, મસ્ત હતી.
મોઢવાડે ને.
મેર દાયરો વધારે ને આપણે આજુબાજુ ગામડા એટલે ના જ આવે વધારે પડતા. પાછું લીરબાઈ મંદિર. રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણે હેને કાલે ગાતા નવરાત્રી કરવા મોઢવાડા, બહુ મજા આવી. અને રાતી પણ બહુ મોડું થઈ ગયું, તો હજી તો ચાલુ હતી નવરાત્રી. પણ અમે તો તોય દોઢક વાગે પૂણા બે જેવું થયું હે તાર નીકળી ગયા હતી ઘેર, પૂઈ ગયા તો અઢી થઈ ગયા હતા. અને મેરનો જે ભાતીગળ આપણો હે રાસ, તી એ છોકરાઓનો ની બહુ મસ્ત કર્યો હતો. સારું હજે જીવન the જૂનવાણી. અને બહુ એટલે બહુ પાછો આપણો મેરનો દાયરો જ વધારે પડતો, એટલે બહુ મજા આવે જોવાની.
અને રમવાની પણ. તે ના તો કંઈ વીડિયો ઉતારવાનો કંઈ ન મેળ મારે આવ્યો. પછી રમતા ને હોય પણ છોકરા હોય, છોકરાઓ ભેગા ને પછી આપણે રમતા હોય એટલે કંઈ ઉતારવાનો મેળ નહીં આવ્યો. એ વિડીયોમાં મૂક્યો આગળ જેટલો ઉતરાણો એટલો, પણ જોયા જેવું હોય, અસલ હોય બહુ જ. તો હાલો પાછા આપણે મળીએ કાલુના વિડીયોમાં. અને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.